આપણે માતાજીના પકોડા ને એવું આપણે પેલા ધરવાનું છે, પછી આપણે પાછું ખાવાનું છે. પેલા ગોટિયું, તો ગોટિયુંના આપણે ભજીયા બનાવવાના છે. તો આ ટાઈપને લઈ તો આપણા પકોડાને ચટણીને એવું થઈ ગયું છે. ફાઇનલી તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાના આપણે તો ધાઈને જાગી ગયા છીએ ને બ્રશ કરી નાખ્યું છે. તો પહેલાં આપણે નાસ્તો કરવાનો હોય, પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. ને અમારા બાબુભાઈ તો આ પાણી પીવા હાટુ ઊભા છે, પણ આ ભાઈને કોઈ પાણી નથી ભરી દેતું. ભરાઈ દે, ભર લે પાણી, ભર લે, અય પાણી ભર લે. પણ આ નળ છે ને એટલે કોઈ તો ભરી લે, એટલે નો આંબીએ કે કા પોપટ થઈ ગયો ભાઈનો. મસ્ત મજાનો પેલા આપણે નાસ્તો કરી લઈ. તે નાસ્તો કરી લીધો? હે હા, અમારો ભાઈ બોલતો નથી, હજી નાનો છે. તો પેલા આપણે નાસ્તો કરી લઈએ.
તો આજે પકોડા બનાવવાના છે. આપણો પકોડાનો મસાલો બધો ચાર કરી નાખેલો છે. આપણે પેલા બધે જે આવ્યા તે બ્રેડ લઈ, આમાં જો આપણું બ્રેડ છે, આ આપણે આજે બનાવવાના છે પકોડા. આપણે જો આ બધો મસાલો અંદર ચાર કરી નાખ્યો છે. આપણે પેલા આવ્યા છે તે આપણો મસાલો બધો ચાર કરી નાખ્યો. હવે આપણે ભરવાના છે અંદર પકોડામાં મસાલો. મસાલો નાખ્યો તો અંદર હલાઈ નાખ્યો થોડો. આપણે જો આમાંથી આપણે આ બ્રેડ કાઢવાની છે. આપણે આ થાળી લીધી છે, એમાં આપણે ભરવાના છે બ્રેડ કરી. આમાં હવે ચમચી આપણે અલગથી ચમચી લીધી છે. ચમચી આમ કરી હમ આને જો હો, આ બધા આમ ભરવાના છે. આમ આમાં બાઉભાઈ છે. પકોડા ખાવાના છે ને તાર? હે બાઉ? એ લો જો જો એ તો કાજુ ખાવા માંડ્યો છે બન્યા પેલા.
બેઠો બેઠો ખાવા જોતો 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 હા
આમ કરી
ખાઈ જઈએ આખું.
આમ આપણે ફિટ કર્યું છે. હવે આને આપણે કાપી નાખી સાકુએ કરી.
થોડુંક ઉતાર લો, હું ખાતો.
હવે આ એક હવે જો આ કપાઈ ગયું છે.
તો આપણે બધું તૈયાર થઈ ગયું છે શામાં ને આપણે તો પકોડા આપણે તેલમાં તળવા હોત મેળા છે. આ ટાઈપના ત્રણ ચાર પકોડા છે ને આ ચારે ચાર તળાઈ પણ ગયા છે ને બીજા તો આપણે નાખેલા છે. તો આપણે હમણાં તળાઈ જાય, તવિયામાં તેલ નાખીને તો ફૂલે ફૂલ ગરમ થઈ ગયેલું છે એટલે ફૂલ થઈ જાય. ને ઓલા ચૂલે આપણે બનાવવા મળ્યા છે ચટણી. આ ટાઈપના પેલા બ્રેડ છે જુઓ. તો આ ટાઈપના બ્રેડમાં આપણે સુંદર ને એવું બધું ભર્યું હતું, તો એ ટાઈપના છે ને આપણે આમાં તળવા તળવા મળ્યા છે. ને કેવો સ્વાદ આવીશું હમણાં તમને શાખીને અમે કહેવું.
શું છે? હે, અમારા ભાઈ રોવા મીડા થા.
હવ
તું રોવા મીડો છો ને? હે, હા ભાઈ રોવા મીડો છો.
એને આમ ધરી આવો પેલા પકોડા.
હા, પેલા માતાજીને ધરી આવો, પછી પેલા આપણે માતાજીને પકોડા ને એવું આપણે પેલા ધરવાનું છે, પછી આપણે બધું ખાવાનું છે. તમારા ભાભી છે એ પકોડા તળે છે. આ ટાઈપના જો કેવા મસ્ત મજાના તળાઈ ગયા છે. આમ લાગે ને ટકાટક, કાંઈ ન ઘટે.
નાખજો હો.
ને આ ટાઈપના આપણે ભજીયા ભજીયા પણ બનાવવાના છે. તો આપણે બનાવી નાખી છે પેલા ગોટિયું. તો ગોટિયુંના આપણે ભજીયા બનાવવાના છે. તો આ ટાઈપના આપણે સુંદાના લોટના પેલા ગોટિયું કરી નાખી છે ધીમે ધીમે ધીમે. પછી આપણે પકોડા થઈ જાય ને પછી આપણે પાછું એ બનાવવાનું છે. પકોડા થઈ જાય કે પછી આપણે બનાવ ત્યાં લગન આપણે ખાલી અહીંયા હિસકો ખાઈ કન્ટેનર વિડીયોમાં રહી ગયો. ફાઇનલી તો આપણા પકોડાને ચટણીને એવું થઈ ગયું છે. તો આપણે ખાવાની શરૂઆત કરી દઈએ. બહુ મસ્ત મસ્ત લાગે. પેલા આપણે ટેસ્ટ કરી લીધું છે, બહુ મજા આવી ગઈ છે. ને આ ભાઈ તો નીકળ્યા ફોનમાં જોયા કરે ને, આ કઈ ખાતો નથી આ ગટુભાઈ. કા ગટુભાઈ? તો ફટાફટ આપણે ખાઈ લઈએ. ને આ છે ટમેટાના ભજીયા બનાવેલા. છેલ્લે પછી ટમેટા હતા ને થોડોક લોટ વધ્યો હતો એટલે ટમેટાના ભજીયા બનાવી નાખ્યા. ઓલા ગોટા બનાવ્યા છે, આ ટાઈપના ગોટા, ઓ ટાઈપના, આ ટાઈપના પકોડા. તો ફટાફટ આપણે ખાઈ લઈએ.